જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્ર Mayur Gadhavi. તો મિત્રો, આપણે આજે રામસીભાઈને બળદ વેચવાના છે. બળદ ફૂલ શણગરા લઈને રૂપારા છે, ફૂલ જવાબદારીવાળા, ટોટલ જવાબદારીથી બળદ વેચવાના છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એમ જ ટોટલ જવાબદારી દેવાના છે. કિંમત છે ભાઈ 25,000 રૂપિયા રાખેલી છે, જેમાં કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે રૂબરૂ. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારીથી વેચવાના છે. ને આગળ એક ગોદલો પણ છે, એ પણ વેચવાનો છે. તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, ગામ ઈજાણ ઇણાજ ગામ, ત્યાં તમને આ જોવા મળશે ફૂલ જવાબદારીથી. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, એક ગોદલો છે, જો તમને આગળ આ જોવા મળશે. આ ગોદલો એક પણ છે, આ પણ વેચવાનો છે. આની કિંમત ફોન પર રહેશે, ફૂલ જવાબદારીથી બાકી વેચવાના છે. બાકી તમને ગમે તો ભાઈને કોન્ટેક કરીને તમે જઈ અને જોઈ શકો છો. અને મિત્રો, કોઈ પણ પશુની તમારે જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા જ છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે.